ભારતીય કોસ્ટ ગાર્ડ, એનસીબી અને ગુજરાત એટીએસના સંયુક્ત ઓપરેશનને ફરી એકવાર મોટી સફળતા હાથ લાગી છે, જેમાં ચારસો એંસી કરોડના ડ્રગ્સ સાથે પાકિસ્તાની બોટ અને છ પાકિસ્તાનીઓને ઝડપી લેવામાં આવ્યા છે. અગિયાર બાર માર્ચ ચોવીસની રાત્રે સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટ ગાર્ડ આઈસીજી ગુપ્ત માહિતીના આધારે છ ક્રૂ અને નાર્કોટિક્સ ઓન બોર્ડ સાથે એક પાકિસ્તાની બોટને પકડી લીધી છે, જેની કિંમત આશરે રૂપિયા ચારસો એંસી કરોડ થાય છે. આ ઓપરેશનમાં પોરબંદરથી અરબી સમુદ્રમાં લગભગ ત્રણસો પચાસ કિલોમીટર દૂર બોટને પકડવામાં આવી હતી. આ ઓપરેશનમાં આઈસીજી, એનસીબી અને ગુજરાત એટીએસ વચ્ચેના સુસંકલિત પ્રયાસો જોવા મળ્યા હતા, જેને પરિણામે તેઓ આ રેકેટ પકડવામાં સફળ થયા છે. દરિયાઈ વિસ્તારમાં વ્યાપક શોધખોળ કર્યા પછી આઈસીજીના જહાજો, એનસીબી અને એટીએસ ગુજરાતની ટીમો સાથે સ્થળ પર પહોંચ્યા છે અને અંધારામાં શંકાસ્પદ રીતે આગળ વધી રહેલી બોટની સકારાત્મક ઓળખ કરી બોટને પકડવામાં આવતા હોડીએ છળકપટથી દાવપેચ શરૂ કરી હતી, પરંતુ સફળતાપૂર્વક પીછો કરવામાં આવ્યો હતો અને જહાજો દ્વારા તેને રોકવાની ફરજ પડી હતી. આ દરમિયાન બોટ છ ક્રૂ સાથે પાકિસ્તાની બોટ હોવાનું જાણવા મળ્યું હતું. સંયુક્ત બોટિંગ ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસ અને બોટની રમઝટ અંદાજે આશરે રૂપિયા ચારસો એંસી કરોડ કિંમતની એંસી કિલો ડ્રગ્સનો જથ્થો હાથ લાગ્યો હતો. આ બાબતે ગુજરાત એટીએસના એસપી સુનિલ જોશીએ વધુ માહિતી આપી હતી. આવો સાંભળીએ.
જેમ કે આપને બધાને ખબર છે કે આપણા બાજુના જે કન્ટ્રી છે પાકિસ્તાન અને ઈરાન, આના જે ડ્રગ સ્મગલર્સના કાર્ટેલ છે એ ઘણી વખતે દરિયા માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સનો જથ્થો પહોંચાડવાની કોશિશ કરે છે. તો આ જ એક પ્રયાસમાં એ લોકો ફરીથી ટ્રાય કરતા હતા અને એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલને એક બાતમી મળી હતી થોડાક દિવસો પહેલા કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં પોરબંદર નો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર, જે કે આપણા દરિયા કોસ્ટ પોરબંદર કોસ્ટથી લગભગ વન એટી ફાઈવ નોટિકલ માઇલની દૂરી ઉપર છે, એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદરથી નીકળીને આવવાની છે. અને આ ગ્વાદરથી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલોક હેરોઇન યા મેથામ્ફેટામાઇનનો જે જથ્થો છે એ આવનાર છે. અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે. તો આ જ્યારે બાતમી જેએમ પટેલને મળી તો એ એટીએસના સિનિયર અધિકારીઓ જોડે શેર કરી. એ બાતમીના આધારે અમારે અહીંયાથી એનસીબી ઓપરેશન દિલ્હીની જે ટીમ છે એને પણ સંપર્ક કરવામાં આવેલો, ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમને સંપર્ક કરવામાં આવેલો. એટીએસ તરફથી inspector P B Desai, inspector V N Vaghela, sub inspector Gujar, sub inspector A D Parmar અને સબ ઇન્સ્પેક્ટર મનીષ, એ બધાની એક ટીમ બનાવવામાં આવેલી. એનસીબી દિલ્હીથી પણ ટીમ જે આવેલી એ પણ પોરબંદર પહોંચી. બધી ટીમ્સ ત્યાંના કોસ્ટગાર્ડના શિપમાં બોર્ડ થઈ. બોર્ડ થઈને એ લોકોએ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો. રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે અર્લી મોર્નિંગમાં જોવા મળી અને એના બહુ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી, ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની માણસો મળી આવેલા. જે પાકિસ્તાની માણસો મળી આવેલા છે એ બધા પશ્ચિમી ગ્વાદર બલુચિસ્તાન એરિયાના રહેવાસી છે.
Sanjeev Rajput, Paschim News, Ahmedabad.